નમસ્કાર દર્શક મિત્રો, Khabar Aap Tak ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય પોલીસને બાતમીના આધારે કરજણ પોલીસ સ્ટેશનની હદના ભરથાણા ગામની સીમમાં આવેલ નેશનલ હાઈવે નંબર 48ના ટોલ નાકા ઉપર ભરૂચ તરફથી વડોદરા તરફ આવતી ટ્રેક ઉપર પ્રોહી વોચ તથા શંકાસ્પદ વાહન ચેકિંગની કામગીરીમાં હતા. તે દરમિયાન ટેન્કર નંબર MH 04 EB 6326માં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી પેટી નંગ 812, જેમાં કુલ બોટલ નંગ 16,656, કિંમત રૂપિયા 58,46,400નો તથા મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 5,000 તથા ટેન્કર નંબર MH 04 EB 6326, કિંમત રૂપિયા 10 લાખ તથા ટેન્કરના ઝેરોક્સ કાગળોની ફાઇલ કિંમત રૂપિયા 0 તથા નંબર પ્લેટ કિંમત રૂપિયા 0 મળી કુલ રૂપિયા 68,51,400ના મુદ્દામાલ સાથે શંકરલાલ ચુનીલાલ શાલવી, રહે દંતેડી, પોસ્ટ ધુવાલા, તાલુકા કરેડા, જિલ્લા ભીલવાડા, રાજસ્થાનનો હેરાફેરી કરતા પકડાઈ ગયેલ હોય. આ વિદેશી દારૂનો જથ્થો ભરેલ ટેન્કર આપનાર સતીશભાઈ બિશ્રોઈ, રહે રાજસ્થાન, મોબાઈલ ફોન નંબર 9408452836 વાળો ઈસમ તથા સતીશભાઈ બિશ્રોઈનો બનેવી, જેનો મોબાઈલ નંબર 8233799484 વાળો ઈસમ, પકડાયેલ ડ્રાઈવરને ગાઈડ કરનાર તથા સતીશભાઈ બિશ્રોઈનો સંપર્ક કરાવનાર પ્રભુલાલ ભવરલાલ શાલવી, રહે દંતેડી, પોસ્ટ ધુવાલા, તાલુકા કડેડા, જિલ્લા ભીલવાડા, રાજસ્થાન તથા વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર તથા તપાસમાં જણાઈ આવે તેઓ તમામ વિરુદ્ધમાં પ્રોહી એક્ટ કલમ 65 AE, 81, 83, 98(2), 116C મુજબની ફરિયાદ Bhupatbhai Virambhai, head constable, batch number 1019, local crime branch વડોદરાનાઓની ફરિયાદના આધારે મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હજુ વાર છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।